બોલી રામલાલ કી, ખોડિયાર માત કી. શ્રી ગુરુ ચરણ શરણ રઘુવર વિમલ જોદાય ફલચા. બુદ્ધિહીન તનુ જાન કે સુમિરો પવન કુમાર. બલ બુદ્ધિ વિદ્યા દે મોહિ હરુ કલેશ વિકાર. ગુરુદેવો મહેશ્વરાય, ગુરુર સાક્ષાત પરબ્રહ્મ તસ્મે શ્રી ગુરુદેવ નમઃ. આજ રોજ બાપાનો બાવીસમો પાટોત્સવ નિમિત્તે જે ત્રણ દિવસના ઉત્સવની અંદર આપણે ભેગા થયા છીએ, ત્યારે સાહેબ જેને દુઃખ હોય, પનની પીડા હોય કે ગમે એ હોય સાહેબ, તે એક ફેર યાદ કરો ને કરકોલિયાના પીરને, તો સાહેબ તમારા દુઃખના ભૂખા કાઢ નાખી આ રામદેવ અહીંયા છે. હે મારે ને તમારી આ કઈ ગુરુ કૃપા હોય અહીંયા એટલે આ સમયની અંદર કે ત્રણ દિવસની સાહેબ એક ટાઢિયો તાવ આવ્યો હોય ને તો એ ન ઉતર્યા પડતે, મૂંઢિયું ગુમડું હોય તો એની રૂજ ન મૂંઝાય છે. એમ સાહેબ તમે વિચાર કરો કે આ આ વરસાદ એ આપણથી બંધ ન થાય સાહેબ. હવે આમ તો વરસાદનું તો ગોરદાદાને પૂછવું કે આંબાલાલને પૂછવું એ ખબર નથી પડતી અત્યારે. આ એની સિવાય કઈ હાલતું નથી અત્યારે. પણ મારો કહેવાનો ભાવ એ છે, કાલ રાતે વરસાદ તો હતો જ સાહેબ, આની કૃપા કેટલી છે? આજે એક સાટ નો પડ્યો ભલામણા છે, એનાથી કૃપા કેવી હોય? હે પછી કોઈ પણ ગરીબ માણસ હોય એને કરોડપતિ બનાવો ને તો એ આની દયા હોય ને તો જ બની શકે ભલા માણસ છે. આપણે બાર બાર બીજ જે ઉજવીએ છીએ, હું તમે પહેલાં હું આ વર્ષે કીધું તું કે તમે અહીંયા કાંઈ નહીં પણ આ બાપાના નામનું કે પણ આ જમણવાર હાલે છે અત્યારે, એમાં કોઈ નહીં તો કાંઈ ભલે તમારથી જે પોગાય તમે આપો, એવું નથી ફરજિયાત કે એટલે ઉજવવાનું, પણ સાહેબ એમાંય કોક એવો આત્મો જમી જાય ને તો તમારે ક્યાંય જવાની નહીં જરૂર પડે ભલા માણસ. હે કોઈ પણ વ્યક્તિ હોય, મારો કહેવાનો ભાવ એ છે કે બારે બાર બીજ સાહેબ જો આ આ માણસ એક જઈ આરતી કરે ને તમે કાંઈક જોઈ જાજો આવીને. આનો વિજયભાઈ મને કીધું તો આ સાંભળી નથી શકતા કે નથી બોલી શકતા, કેવલ ને કેવલ સાહેબ એ આનો પૂજારી છે. કે એને કે નંબર મારી આગળ આને નંબર માગ્યો, એ કે નંબર આપો તમારો, એટલે મેં નંબર આપ્યો એને. નંબર આપ્યો એટલે મને બે ત્રણ જણા એવું કીધું કે આનો નંબર એ કે આપ્યો તમે બે વાત શું કરશો? હું કહું જે એનો ભાવ છે ને નંબર આપી દેવા દ્યો ને. સાહેબ આઠ દિવસ પછી હું બેઠો તો બહાર અને મને આ કરકોલિયાનો એમ કહેવાય કે રામાપીર સાંભળ્યો કે એમ થયું કે મારે આના દર્શન કરવા જ, પણ હમણાં કરકોલિયાને જ જવાનું છે. એની બીજી જ મિનિટે આ વ્યક્તિનો ફોન આવ્યો ને સીધો જ મને દર્શન કરાયો. ભલા માણસ, આનથી કૃપા કેટલી હોય હે? ક્યાંક ને ક્યાંક એમ કે મારું કહેવાનો ભાવ એ છે કે તમે એમ કહો કે આને નો આમ કરાય, આને નો આમ કરાય, પણ સાહેબ તમે વિચાર તો કરો. નગર વાત એને મારે કરવાનો શું શોખ સાહેબ, એમ કે નંબર નથી આપો તો શું ફેર પડે? પણ આઠ દિવસે પંદર દિવસે એ તમને જો દર્શન આવી બેઠ બેઠા તમે બહાર હોય ને કરાવતો તો આનથી કૃપા કેટલી હોય મારી માથે ભલા માણસ હે? અને એ ગુરુ કૃપા હોય તો જ આ વસ્તુ થઈ શકે સાહેબ. બાપુએ હમણે કીધું, નંદગીરી બાપુએ, કે તારું તારું એમ કરે ન્યા જ તરો તમે ભલા માણસ હે. સાધુનો સ્વભાવ જ ઈ હોય. એક દરિયા કાંઠે બરોબર એમ કહેવાય કે ધીરે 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 હાલે જાય સાધુ, અને બરોબર એમ કહેવાય કે ન્યા લાખોની સંખ્યાની અંદર માછલા છે ને સાહેબ તડફડિયા મારતા હોય, અને એ બરોબર માછલા તડફડિયા મારતા હોય. સાધુનો સ્વભાવ એવો હોય કે લેને આમાંથી થોડાક તરત તારી દઉં, એમાં ખોબો ભરે, ખોબો ખોબો ભરીને બરોબર એમ કહેવાય કે એ લઈને જાતા હોય તો કોઈ વ્યક્તિ એક નીકળે બાજુમાં અને નીકળે ને એમ કે બાપુ તમે આ શું કરો છો એમ, તે કે બટા માછલા છે ને એને એક પાણીમાં નાખું છું. તે વ્યક્તિ એવું કહે છે કે આ લાખોની સંખ્યાની અંદર માછલા છે, કેટલા માછલાને તમે બસાવો છો? તે સાહેબ આ ભારત વર્ષનો સાધુ એમ કે છે કે આ ખોબામાં છે એટલા તો તરશે ને મારા બાપ. હે એમ તમે સાધુના સાનિધ્યની અંદર હશો અને એની નજીક હશો તો તરી જાઓ એ સો ટકાની વાત. પછી કઈ બેંક ભરીને ઘરે ન દઈ જાય. આ નકર ત્રણ ત્રણ દિવસથી વાઈટ જોતો હોય માથામાં તેલ નાખીને કે આપણે કરકોલિયા પ્રોગ્રામમાં જવું છે, અને પછી બીજે દિવસે ભેગા થાય કેમ તમે નહોતા આવ્યા? તે કે એકચ્યુઅલી આજે તારા ભાભીએ મને ના પાડી. લે ભાભીનો દીકરો દાદા. એટલે કહેવાનો મિનિંગ એ છે કે તમે પૂછીને જે કરશો ને, પણ અહીંયા આવો એટલે તમારે એક થઈ જવું પડે. આ બહેનોની એટલી સંખ્યા છે સાહેબ હે કે અત્યારે જો બાર બાર વાગે એક વાગે આપણું કરકોલિયાની અંદર જો બહેનો અહીંયા બેસતા હોય તો આનાથી કૃપા કેટલી હોય હે? એવા બાપ હોય સામા બેટા એવા જ હોય. પાંચ ગામની અંદર એમ કહેવાય કે એનો બાપનું પૂજાતો હોય સાહેબ, પૂછીને કામ કરતા હોય. આ યુવાનો બેઠા ને એટલે કહી દઉં સાહેબ વચ્ચે પાંચ પાંચ ગામની અંદર એ કે ફલાણા ભાઈનો ફોન જાય અને સમાધાન થઈ જાય ઘરે. સાહેબ, આ યુવાનને એટલું કહું છું કે તમારા બાપને કે હેઠું ન જોવું પડે ને એવું કાર્ય કાર્ય ન કરતા ભલા માણસ છે. આ આ આ એક સમજવા જેવું છે. તમે જોવો કે ઈ માણસને, ઈ બાપને ચાર દિવાલની વચ્ચે જઈએ સાહેબ, જિંદગી કાઢવી પડે ને પછી બહુ અઘરી પડી જાય છે યાર. એટલે કરોડપતિનો દીકરો હોય કે રોડપતિનો હોય કે નાનો હોય, સાહેબ અહીંયા આવી જાય એટલે વાત પૂરી થઈ જાય. આમાં જે સેવકો છે સાહેબ એક એક મહિનાથી બર કરતા હશે. એમાં વિજયભાઈએ મને વાત કરી, આપણો હામો દાખલો છે ને સાહેબ, બીજાનું ક્યાં પૂછવાનું છે? આ સંતની નજીક છે તો એ થાય છે ને. પંદર વર્ષ પહેલા હું હતું પૂછો એને સાહેબ, એને વાત કરી કે મેં એક રામદેવને જોયો છે, ભલા માણસ છે, આની કૃપા હોય, આની સેવા કરી છે. નકર વિજયભાઈ એટલું યાદ રાખજો, તમે હારા કાર્ય કરો ગમે ત્યાં, જબ તક જિંદા હે તબ તક નિંદા રહેગી, યાદ રખના. કારણ કે સાહેબ તમે ગમે એ હારા કામ કરશો ને એમાં પાંચ એવા વ્યક્તિ તો હશે જ તે કે આને કે શું કરવું એમ, આ આવું નવું કરીને બેસ, આ આવું નવું કરીને બેસ. સાહેબ વિચાર તો કરો કે વિજયભાઈની જે જિંદગી હતી પહેલા, એક આને ન છોડ્યો બાર બીજના ધણીને એને. એ બરોબર એમ કહેવાય કે પંદર વર્ષ પહેલા એ મને આ બેઠ બેઠા વાત કરતા કે મારે રહેવાના છે ને એક દિવાલ નહોતી, ત્યાં હું પડદા નાખીને રહેતો ને અત્યારે આ વિજયભાઈ છે ક્યાં છે વિચાર કરો, ભારતનો કયો ખૂણો બાકી છે કે એનો પ્રોગ્રામ ન થયો હોય. ભલા મારા જોરદાર તાલીઓના ગડગડાટથી વધાવવા ને એને કરી છે ને. અત્યારે આ વર્ષથી ઓલા વર્ષમાં જોવો તમે, એ ગયો એ વર્ષ આ અગિયાર મહિના એની પહેલા પ્રોગ્રામ હતો આપણો, અહીં બેઠા હતા અગિયાર અગિયાર. સાહેબ મારી માટે લકી જ છે હો, એવો મને શોખ નથી થતો કે હું જ્યાં આવીને ઊભો રહી જાઉં એમ. આનું બનવું પડે અને સેવા કરવી પડે તન મન ધનથી, તે એક સાધુ આને મળી ગયા ભલા માણસ છે. આ આ તમે પછી કહો કે કરકોલિયા જાઉં છું ને આમ છે, નકર હાહુ ને ફોજ બાદણ થઈ બેન. એને શું કીધું ખબર? એ કે મમ્મી બે હજાર રૂપિયા આપો. તો કેમ? એ કે વાળ સીધા કરાવવા જવા. એ કે બેટા વાળ સીધા કરાવવા છે ને બે હજાર રૂપિયા ન અપાય, ઘરે કરી નખાય. તો કે ના મમ્મી એ ન થાય, એ બ્યુટી પાર્લરમાં જવું પડે. તો કે બેટા બ્યુટી પાર્લરમાં ન જવાય, એને ઘરે કરી નખાય. આ બાવીસ વર્ષનો દીકરો મારો સીધો કરી નાખ્યો તો એક વાળ તારથી નહીં થાય કે.
હાલે એ કે. અને મિત્ર, આ મિત્ર સર્કલ બેઠું છે ને એટલે કહું મને મજા આવે. આમ મિત્ર હારા હોય ને, મને ભગવાનને આની કૃપા છે કે મિત્ર હારા જ આપ્યા છે. ચારે ચાર મિત્રો વિજયભાઈ આમ એ કે હાલો આ જમવા જાવ, હોટલમાં જમવા ગયા. જમી લીધું એટલે ઓલો કે હું બિલ આપી દઉં, બીજો કે હું બિલ આપી દઉં, એમ એ ચારે ચાર બાજ્યા. ઓલો કે મારા ગળાના હમ છે, હું બિલ આપી દઉં. ડીશ ઉલારી હો હામાં હેમી. મેનેજર કે જવા દે, આવી આવી. તો કે શું છે? એ કે બિલ હાટે બાંધો છે? તો કે વસલો રસ્તો હું કાઢું છું તમારે. તો કે હું આપણે ગાર્ડ રાખેલો છે? તો કે હા, એની આગળથી હું સિસોટી લઈ આવું છું, અહીંયા લીટો કરું, હું વગાડું, તમારે ભાગવાનું, હોટલ ફરીને પાછા તમે આવો, જેમ વહેલો આવે એ બિલ દઈ દે. એક આ રસ્તો તમે હારો ગોત્યો, આ જ કરાય. લઈ આવ્યા, લીટી કરી, સિસોટી વગાડી, દોડ્યા, હોટલ ફરીને ગયા. મેનેજર ત્યાં ઊભો છે, ઓલા ચારે હાથમાં હજી આવ્યા નથી. હા, એટલે આવું થાય આમાં તો બહુ ધ્યાન રાખે છે. પણ એમ જ આપણે રાહુલભાઈ જે ગણપતિ વંદના કરાવી સાહેબ અને માહોલ જે બનાવ્યો છે એને અને ભોજાભાઈને જોરદાર તાલીઓના ગડગડાટથી વધાવો સાહેબ. આપણા મહેમાન છે. અને રુદ્ર શિવાય પાંચની મોટર ને પંદરનું કામ આપે છે. બોલો, જોરદાર તાલીઓના ગડગડાટથી વધાવો. તેમજ રઘુરામ બાપુ અને અમારા કનુભાઈને પણ જોરદાર તાલીઓના ગડગડાટથી વધાવો. તેમજ લાલ બાપુ, નરેશભાઈ અને સંજયભાઈને પણ જોરદાર તાલીઓના ગડગડાટથી વધાવો સાહેબ. અને આપણો કોઈ ઈરાદો નથી હો તાલિયું પડાવવાનો, નકર આ અમુક કલાકાર આવે એટલે તરત શું કે ખબર, તાલિયું પાડો એટલે તાલિયું પાડો, ઊંચા હાથ કરો ઊંચા હાથ કરે, ફેસ લાઇટ કરો ફેસ લાઇટ કરે. હવે ઓલાને ખબર ન પડે કે હું અહીં દાડી આવ્યો છું પ્રોગ્રામમાં આવ્યો છું. એટલે આપણે એવો કોઈ ઈરાદો નથી, પણ મારો કહેવાનો ભાવ એક આઠ વર્ષની દીકરી સાહેબ આપણને સમજાઈ જાય પરિવારને, તો આપણે તો કેવડા છીએ યાર. હે ભાઈઓ ભાઈઓનો કટકો હોય. એક વિજયભાઈ એમ કહેવાય કે તરબૂચ લઈને એક લારી લઈને ઊભી હતી દીકરી, આઠક વર્ષની દીકરી. સાહેબ સાંભળજો, ખાલી બે જ મિનિટનો પ્રસંગ કરીને મારે ભોજાભાઈને રજૂ કરવા છે અહીંયા.
બરોબર એ દીકરી ઉભેલી, એક ફેમિલી નીકળે ગાડી લઈને. એ આઠક વર્ષની દીકરીને એટલું પૂછે કે ભાઈ આ તરબૂચનો શું ભાવ છે? તો કે પચાસ રૂપિયા. પચાસ રૂપિયા એમ કે એટલે કે આના પચાસ હોય, આ ત્રીસ રૂપિયામાં મળે છે જ કાચ ખોલે. સાંભળજો સાહેબ, તો એ દીકરી એમ કે છે કે પચાસ, તો કે નહીં આ તો ત્રીસ ને આ તો તારો ભાઈ જેવડો છે, જો તારા ભાઈ હાટે લઈ જાઉં છું સાહેબ. અને બરોબર એને એમ કહેવાય ક્યાંથી નીકળે અને દીકરીને હા ઊભા કરો એટલે પણ હું પેંડા લઈ હું હા હા બાપો બાપો એની એક ફરમાઈશ છે એટલે હું પૂરી કરી દઉં બે ઘડીમાં. તમે ગોકુળ વેલે આવજો, એ મથુરા જાવો તો મારા મથુરા જાવો તો મારા સમરે, તમે ગોકુળ વેલે આવજો. આ એની બપોરની ફરમાઈશ હતી કે આ એક તું છે જ ગાજે એમ સાહેબ ઘડી ઘડી. કારણ કે એક આવું મંદિર હોય ને બાપાનું, આ વાતમાંથી વાત આવી એટલે કહી દઉં, એક મંદિરની અંદર એક ગરીબ માણસ પૂજાના ટાઈમે રોજ છે ને ઘંટ વગાડવા જતો સાહેબ. સાંભળજો, આ કરોડપતિ કેમ બનાવે ને આની તાકાત કેટલી છે એ જોજો તમે. આ બાર બીજનો ધણી જે છે એની તાકાત કેટલી, તમે એના બનો ને તો એ ક્યાં રાખે ને એ જોજો તમે.
એ બરોબર એમ કહેવાય કે મંદિરની આરતી કરે ને ટાઈમે ટાઈમે જાય અને ટૂંક સમયમાં મંદિર બહુ મોટું બની જાય. અને એ મંદિર મોટું બને એટલે ત્યાં ટ્રસ્ટ વાળા આવે, ટ્રસ્ટ વાળા આવે ને એવું વિચારે કે ભાઈ આ અભણ માણસ કોઈ ન હોવો જોઈએ. એટલે આ માણસને કાઢે છે ને, અને આ માણસ બહુ રોવે છે, બહુ રોવે. અને એક પા વયો જાય ઘરે, તો એના પાંચ મિત્ર હોય સાહેબ. એ મંદિરને પૂછ, મંદિર આગળ જઈને પૂછે છે કે ભાઈ ઓલો ભાઈ કેમ નથી આવતો અત્યારે? તો કે ભાઈ એને રજા મળી ગઈ છે. એ તો કે રજા મળી ગઈ એને. એ રહે છે ક્યાં? તો કે અહીંયા નજીકમાં જ તે, ન્યા જાય. એટલે માણસને પૂછે છે ભાઈ મંદિરે કેમ આરતીમાં નથી આવતો? આ માણસ કે હું આવું અત્યારે, આવીને હું ફાયદો છે મને? અત્યારે આવું તો એમ કે આ નોકરી હાટે આવે છે. તો કે એક કામ કરીને અમે નાની અમથી દુકાન બનાવી દઈએ તને. સાહેબ એક દુકાન, બે દુકાન, ત્રણ દુકાન, એમ કરતા કરતા હાથ દુકાનનો માલિક બને છે. ધીરે ધીરે એમ કહેવાય કે એ નાની અમથી ફેક્ટરીનો માલિક બને. ટ્રસ્ટ વાળા બદલાઈ જાય, ટ્રસ્ટ બદલાઈ જાય, બીજા ટ્રસ્ટ વાળા હોય એ એમ કે મંદિરનો જીર્ણોદ્ધાર કરવો છે એટલે આપણે અત્યારે જ આવી મંદિર વાળા આગળ. અને આ માણસની આગળ જઈને ઊભા રહે અને બરોબર એમ કહેવાય કે ન્યા ઊભા રહે ને એમ કહે કે ભાઈ થોડુંક જીર્ણોદ્ધાર કરવો છે અને ડોનેશન માટે આવ્યા છે. તો આ માણસ રોતો હોય, અંદર વયો જાય, રૂમની અંદર જાય અને બરોબર કૃષ્ણનો ફોટો સામું જોઈને એમ કે તુહી ઠાકર, તુહી ઠાકર, તુહી ઠાકર. આ નાદ લાગે અને બરોબર પાછો આવે મોઢું ધોઈને અને સાતક લાખ રૂપિયા હોય એમ કે છે કે આલ્યો આ સાત લાખ રૂપિયા આપો, આ બીજો ચેક આપી દે, સહી કરવાનું કે ઉતાવળ તો એમાંય હોય ને કે આમડે સો ઘડિયું ફરી જાહે એમ. એ બરોબર ન્યા જઈને ઊભા રહે, ઊભા રહે એટલે એમ કે છે કે ભાઈ લ્યો સાઈન કરો. આમાં સાઈન કરવા જાય તેમ કે મને નથી આવડતી. હે તો કે મને આવડતી નથી સાઈન. બરોબર એમ કહેવાય કે ત્યાં સિક્કો મારે, બહાર નીકળે, એમાં ટ્રસ્ટ વાળો એટલું પૂછે છે કે તમે ભણ્યા હોત તો તો શું કરત એમ? તો કે મંદિરમાં ઊભા ઊભા બેલ વગાડત ભલા માણસ હે. એટલે આની કૃપા હોય ને તો જ થાય. એ અક્રૂરજી આવ્યા હરીને તેડવા, એ રથડા છોડ્યા છે નંદને ઘેર, રથડો છોડ્યો છે નંદને ઘેર રે.
ત્યારે આ બીજની અંદર જે ભાઈઓને બાર બીજ છે એમાં એક એક બીજ રાખવાની હોય, આવો બાપુ, એવા મારા સદગુરુ ત્રિભુવનદાસ બાપા આવે છે, એને જોરદાર તાલીઓના ગડગડાટથી વધાવો સાહેબ. એમ જ ઉકારામ બાપુને પણ જોરદાર તાલીઓના ગડગડાટથી વધાવો. આ બપોરે આવ્યા હતા અને તે બાપુને એટલી પ્રાર્થના કરી હતી કે બાપુ આજ મજા નથી, આજ એટલે એને એવું કીધું હતું કે મજા આવી જાય સાંજે. એટલે આની કૃપા છે સાહેબ કે આઠ ખાલી ચાર કલાકની અંદર જો તમને વાઇબ્રેટ મળી જતું હોય તો આનાથી વિશેષ શું હોય ભલા માણસ, હે? એટલે કેવલ આની કૃપા, તમે સંતની નજીક હોય ને તો એટલો ફેર પડે. અને જે ભાઈને મેં કીધું એમ આપણે બારે બાર બીજ ઉજવવી છે, એક બીજના પંદર હજાર રૂપિયા છે. અને કોઈને નામ નોંધાવવું હોય તો પાંચેક મિનિટની અંદર આવી જાઓ સાહેબ. હમણાં હું વાત કરતો હતો ને અધૂરી મેકીશ મેં કે બેન ત્યાંથી ઉભા રહીને એમ કે છે કે ત્રીસ નો હવે આ તારા ભાઈ જેખો છે. અરે બરોબર એમ કહેવાય, એ દીકરી તેડી લે છે એને, તેડીને એમ કે છે કે આ લેવું છે ભાઈ, આ લેવું છે, એમ કરીને તરબૂચ હાથમાં આપે અને હાથમાંથી એમ કહેવાય કે તરબૂચ પડી જાય તો ઓલા બેન માઇલ પર બેઠ બેઠા કે એ તારું ગયું. આ બેન કઈ બોલતી નથી દીકરી. અરે બરોબર ત્યાંથી પાછું લે, બીજું તરબૂચ આપે અને હાથ જોડીને કહે છે કે આવજો. તે કે હાલે ત્રીસ રૂપિયા તો લે. તે કે મારે નથી જોતા. હે? તે કે હમણે તો તું પચાસ કહેતી હતી, અત્યારે ત્રીસ નથી લેવા. તે કે જ્યાં સંબંધ હોય ને ત્યાં પૈસાની વાત જ ન હોય ભલા માણસ. હે? કારણ તે કે પૂછ્યું એને કે કઈ રીતે તું વાત કરે છે? તે કે મારો ભાઈ છે ને આજથી પાંચ વર્ષ પહેલા, ઉંમર એ પાંચેક વર્ષની હતી અને અમારા બાપની છત્ર છાયા વહી ગઈ માથેથી, દવાના પૈસા નહોતા અમારી પાસે, દવાખાને હું લઈને જાઉં આને મારે. હું ને મારી માં બે હતા અને બે અમે ઊભા ઊભા એમ કેવી કે હે ઠાકર, હે ઠાકર, એવી પ્રાર્થના કરે કે મારા ભાઈને બસાવી લેજે. અને ત્યાંથી નીકળે છે સાહેબ, એમ કહેવાય કે દવાખાને જાય ને છેલ્લો દિવસ એ કે હોય અને બહુ તબિયત બગડે એટલે એના ભાઈને હાથમાં લઈને જાય છે. સાંભળજો તમે, આ બે જ મિનિટની વાત છે સાહેબ, ખાલી કાન દઈને કે કેટલું દીકરી એક શું શીખવાડે છે એ બરોબર ત્યાંથી નીકળે અને મારા ભાઈને બોલતા ન આવડતું હોય પણ મારી હાથમાં હોય ને તો એ મારી હામું જોતો હોય છે.
અને એટલું મને તો એવું લાગતું હતું કે એટલું કહેતો હતો, બેન અત્યારે હું જાવ એનો મને વાંધો નથી, તું મૂંઝાતી નહીં, પણ રક્ષાબંધનને દિવસ હું જરૂર તારી આગળ આવીશ રાખડી બંધાવવા. સાહેબ જોજો તમે, આ મારો ભાઈ આવ્યો છે એટલે મારા ભાઈના મારથી પૈસા ન લેવાય ભલા માણસ છે. આ આઠ વર્ષની દીકરી એવું સમજાવી જાય. ઓલા બેન છે ને સીધા ઉતરે છે ગાડીમાં, ફોર વ્હીલમાંથી હેઠળ બરોબર ઉતરીને એમ કહેવાય કે પાકીટની અંદરથી આઠક હજારની ઝાંઝરી પડી હોય, એ હેઠી બેહીની બેની બે દીકરી પહેરાવતી હોય, બે ઝાંઝરી એનો પતિ હોય ને માલ પર જોતો હોય, હેઠું ઉતરીને એ પણ કહે, હમણે તું ત્રીસમાં ના પાડતી હતી, અત્યારે તું આજ આઠ આઠ હજાર જે હાજરી આપી દેશ. તે કે મને ખબર નહોતી, આ દીકરી આગળથી હું શીખી ને સંબંધ હોય ને પૈસા ન હોય સાહેબ. એ એટલા શબ્દ સાંભળે સાંભળે ભેગો જ ભાઈ ફોન કરે છે, એના ભાઈને ફોન કરે છે. સાહેબ માણસ બબે દિવસ બોલી ન ગઈ, એમ કે લાલા એ લાલા, ખાલી એટલું બોલી શકે. એનો ભાઈ સામેથી કે લાલા તું છો ક્યાં, બોલ મારા ભાઈ, આજે તું બબ્બે વર્ષથી ઘરે નથી આવ્યો, બેને અબોલા છે, તું ઘરે નથી આવ્યો મારા ભાઈ, તું છો ક્યાં એટલું કહી દે મને. તે કે ભાઈ આપણે કોર્ટના જે કેસ હાલે છે ને રોડ ટચ જમીનના, એ મારે ન જોઈ, તારી છે મારા ભાઈ, મારે તારી જરૂર છે ભલા માણસ. હે એટલું કહી દે તો સામેથી અવાજ આવે કે ભાઈ તું છો ક્યાં અત્યારે? તે કે આ જગ્યા ઉપર છું, મારે ધન દોલત કાંઈ નથી જોતું, મારે મારો ભાઈ જોઈશે. ભલા માણસ આ એક આઠ વર્ષની દીકરી શીખવાડી જાય મને તમને, ક્યાં એવું મન દુઃખ થયું હોય જાતું કરી દેજો કે જવા દે, મારા ભાઈથી વધુ કાંઈ નથી સાહેબ. કુટુંબ હોય ક્યાંક ને ક્યાંક આવું હોય જ તે, એવું નથી. અને આ રામદેવ પીરનો ઉત્સવ આવે આ ત્રણ દિવસની અંદર સાહેબ, કયા રૂપમાં આવીને ઊભો રહી જાય ને મને તમને ખબર નહીં પડે, એટલે સેવાય કરી લેજો. એ અને કોઈ વિરોધી હોય તો એને પણ કહી દેવાનું કે તન મન ધનથી સામેથી ફોન કરવાનો, વીએ રામાપીરના મંદિરે હારે બેહીને સેવા કરશું ભલા માણસ. હે આવા વિચાર ભેગા કરી લેજો. આ નકરું એમ નામ નથી થતું, અહીંથી આયા ને અહીંથી આયા ને ઓબાળા લીધે જવાના. અને એક જિંદગીની અંદર ખોટું ન બોલો એટલે બધું આવી જાય સાહેબ.
ભુવા શેઠ એક શેઠ એટલે આમ શેઠ જ એમ, દાનવીર એટલો દાતાર બધી રીતે, એનું મૃત્યુ થાય છે અને એ નર્કની અંદર વ્યા જાય. એટલે ન્યાય એના જ ગામના બે સોર હોય, એ રોવા મળે. આલે લઈ કે આપણે તો ગામની નગરી આ કે આ જ કર્યું છે, બુસ જ મારે, આપણો જ વાંધો નહીં, પણ આપણે શેઠ કેમ અહીંયા આવ્યા એમ. શેઠની હામાં જઈને ઊભા રહીને બે રોતા હતા હામાં હામી. શેઠ દાંત કાઢે. એટલે ઓલા કે આપણે આની હાટે રોવી છે ને આ કેમ દાંત કાઢે એમ. કે શેઠ અમે તમારી માટે રોવી છે, તમે આવા દાનવીર હતા ગામના, કોઈને પાછો જવા નથી દીધો અને તમને નરક મળ્યું અને તમે પાછા દાંત કાઢો. એ કે હવારમાં રોજ ખોટું બોલતો હતો. તે કેમ ખોટું તમે બોલતા હતા? એ કે પૂજા પાઠમાં જાઓ, પૂજા કરું, બહાર નીકળું, શેઠાણી નીકળે હું કેવી લાગુ છું એમ કે, અને એ હતા વેસ્ટ ઇન્ડિયન કલર. તે મારેથી કે ઉતાવળી પાવડર બાવડર સાટીને ઊભા હોય એટલે મારે તોય કહેવાનું બહુ ટળત બહુ ટળત. આમાં નરક મળ્યું કે. એટલે વિચાર કરી લ્યો, એને જો આવું નરક મળતું હોય તો આપણો તો હું પાર આવે ભલા માણા છે. અહીંયા હારા હારાને જોયા સાહેબ, અહીંયા ઈ ઈ બીજાને સીંધી હગે, પાંચ જણાને ગમે એને સીંધી હગે કે આ કરી નાખ તો કોઈ નાય ન પાડે, પણ સાહેબ ઈ ત્યાં થાળીયું ધોતા હોય ને તો એમ લાગે કે અહીંયા બાર બીજનો ધણી બેઠો છે ભલા માણસ. તે જાજો સમય ના લેતા ભોજાભાઈને પણ જોરદાર તાલીઓના ગડગડાટથી વધાવો કે આવો ભોજાભાઈ, તમને મજા આવે એવા ભજન લઈને.